હું ધૈર્ય, મારા રસોડામાં આપનું સ્વાગત છે અને આજે બનાવી એક ઓથેન્ટિક ગુજરાતી સ્ટાઇલ રસાવાળું બટેટાનું શાક અને સાથે ગરમા ગરમ ફૂલેલી પૂરી, જે તમારા દિવસને બનાવી દેશે એકદમ રોયલ. સોફ્ટ સોફ્ટ ફૂલેલી પૂરી બનાવવા માટે ત્રાસની અંદર 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લેશું. હવે આને ચાળી લેશું. તો આ 250 mlનું મારું મેઝરિંગ કપ છે. હવે પૂરી પચવામાં સરળ રહે એ માટે કરીને હાફ ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે ક્રશ કરીને નાખીશું. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. 2 કપ જેટલો લોટ લીધો છે તો 2 ચમચી જેટલું મોણ નાખીશું. વધારે નહીં નાખી, નહીં તો પૂરી છે ને એ પાછળથી તેલ પી જશે. હવે પૂરી લાંબા સમય સુધી ફૂલેલી રહે ને એ માટે કરીને 2 ચમચી જેટલું આપણે સોજી નાખીશું. સોજીની જગ્યાએ તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે 1 ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી પૂરીનો કલર ખૂબ જ સરસ આવે છે અને ચિંતા ના કરશો, બિલકુલ પણ ગળી નહીં બને. હવે સારી રીતે મોણ દીધા બાદ આપણે થોડું થોડું પાણી નાખીને પરોઠા કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે. તો પૂરીનો લોટ થોડો કઠણ જ બાંધવામાં આવે છે. તો અહીં તમે જોઈ શકો છો આ રીતનું એનું ટેક્સચર હોવું જોઈએ. હવે આ લોટને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી એ થોડોક સેટ થઈ જાય. તો ઢાંકણ ઢાંકીને આપણે રેસ્ટ માટે મૂકવાનું છે. હવે જ્યાં સુધી લોટ રેસ્ટ લે છે ત્યાં સુધી આપણે એક મિક્સર જારની અંદર એક મસાલો તૈયાર કરી લઈએ. તો તીખાસ અનુસાર મરચાં લેવાના છે. 2 તીખા મરચાં લીધા છે, એક નાનો ટુકડો આદુનો અને 10થી 12 કળી લસણની લીધી છે. બધું સારી રીતે પીસાઈ જાય ને એ માટે કરીને થોડુંક પાણી નાખીશું અને કલર સરસ આવે એ માટે કરીને 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, મસાલાના માપનું મીઠું નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને પીસી લેશું તો આ રીતની આપણી પેસ્ટ તૈયાર થઈ જશે. પેસ્ટને બાઉલમાં કાઢી લેશું અને આ જ મિક્સર જારની અંદર 2 લાલ અને પાકા ટમેટાં લેશું, જેને આવી રીતે પ્યોરે બનાવી લેશું. પ્રી પ્રિપરેશન તૈયાર છે. તો વઘાર માટે તેલ લઈ લીધું છે. 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે શાકના માપનું મીઠું નાખીશું. મીઠું પહેલાં ઉમેરવાથી શાક તરીવાળું થાય છે ને તેલ શાકમાં ભળતું નથી. હવે હિંગ, રાઈ અને જીરાનો વઘાર કરીશું. તો 1 ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું તતડાવી લીધું છે. તતડી જાય એટલે એક તમાલપત્ર અને એક સૂકું મરચું નાખીને ઢાંકી દેશું, જેથી વઘાર ઉછળે નહીં. હવે વઘાર અહીંયા તતડી ગયો છે તો મીઠા લીમડાના પાન અચૂકથી ઉમેરજો, એનાથી સોડમ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તૈયાર કરેલો લસણવાળો મસાલો નાખી દેશું અને ઢાંકી દેશું. આમાં પાણી ઉમેરેલું હતું ને એટલે મરચું બળશે નહીં અને શાકનો કલર પણ ખૂબ જ સરસ આવશે. સારી રીતે મિક્સ કરી લીધું છે અને 30 સેકન્ડ સુધી લગભગ આપણે એને પકાવી લીધું છે. એટલે અહીંયા આ રીતની રંગત આવી જશે. એટલે આ સમયે હવે આની અંદર ટમેટાની જે પ્યોરે તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું. હવે જો તમે લસણ ન ખાતા હો તો અહીંયા સ્કીપ પણ કરી શકો છો. મિક્સર જારમાં થોડુંક પાણી ઉમેરીને આની અંદર નાખી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો ગ્રેવી કેટલી પાતળી છે, એમાં પાણીનો ભાગ રહેલો છે. તો હવે બળે ને ત્યાં સુધી સ્લો ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને પકવીશું એટલે મસાલો સરસ ચડી જશે. હવે એટલી વારમાં આપણો લોટ પણ રેસ્ટ લઈ લીધો છે. એ કેમ ખબર પડશે? તો આવી રીતે લોટ ઉપર વ્હાઇટ સ્પોટ આવી જશે તો સમજી લેવાનો કે લોટ આપણો પ્રોપર તૈયાર છે. હવે લોટને સારી રીતે મસળી લેશું.
લોટ પ્રોપર તૈયાર છે કે નહીં એ જાણવા માટે બીજી રીત એ છે કે એ આપણા હાથમાં ચોંટતો નથી જ્યારે આ રીતે આપણે મસળીએ છીએ. તો અહીં આપણે લોટને સારી રીતે મસળી લીધો છે અને હવે આપણે જે સાઇઝની પૂરી ઘરમાં ખવાતી હોય ને એ સાઇઝના આપણે લુવા વણી કરી લેવાના છે. તો અહીંયા મેં નાના નાના લુવા કરી લીધા છે અને હથેળીની મદદથી આપણે એને દબાવી દઈશું. હવે હું પહેલાં 10થી 15 લુવા કરીને એને વણીને રાખતી હોઉં છું. તો મીડિયમ થિકનેસની આવી રીતે ન તો બહુ જાડી ન તો બહુ ઝીણી આપણે પૂરી વણી લેવાની છે. તો પૂરીને થોડી વાર વણીને રાખશો ને તો બધી પૂરી તમારી ફૂલશે. તો અહીં મેં બધી જ પૂરી વણી લીધી છે અને આવી રીતે આપણે મૂકતા જવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે બધી પૂરી આપણી વણાઈ ગઈ છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ આપણો મસાલો એટલી વારમાં સરસ પાકી ગયો છે. એ કેમ ખબર પડશે? તો અહીંયા તમે જોઈ શકો છો પાણીનો ભાગ બધો બળી ગયો છે, તેલ છૂટું પડી ગયું છે અને મસાલો છે ને એ થોડોક થીક થઈ ગયો છે. તો બસ આ મસાલો તૈયાર છે. હવે મેં બટેટાને 2 કલાક પહેલાં જ બાફીને સાઈડમાં મૂકી દીધા હતા. હવે આ સમયે આની અંદર મસાલા કરી લેશું. તો 1 ટીસ્પૂન જેટલો કાશ્મીર લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. 1/4 ટીસ્પૂન જેટલો દાળ શાકનો ગરમ મસાલો નાખીશું અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. અહીં મસાલાનો કલર સરસ આવી ગયો છે. બટેટા ઠંડા થઈ ગયા હતા, એને નાના ટુકડાઓમાં કટ કરી લીધા છે. હવે આ સમયે મિક્સ કરી લેશું. હવે આ છે આપણી સૂકી ભાજી તૈયાર. જો તમને સૂકી ભાજી ખાવી હોય તો આ સમયે કોથમીર નાખીને તમે સર્વ કરી શકો છો. પણ આજે આપણે બનાવીશું વઘારવાળું શાક, તો જેના માટે મેં બાજુમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આ સમયે આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે, ઠંડા પાણીનો ઉપયોગ નહીં. જો ઠંડુ પાણી ઉમેરીશું ને તો શાકનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય છે અને શાકના સ્વાદમાં પણ ફરક પડે છે. હવે તમારા ઘરમાં જેટલા ગ્રેવીવાળું શાક પસંદ હોય ને એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું અને થોડાક બટેટાને આવી રીતે ચમચાની મદદથી ફોડી લેવાનું, એટલે જે ગ્રેવી છે ને એ થોડીક થીક તૈયાર થશે. અહીં અમારા ઘરમાં જેટલું શાક ગ્રેવીવાળું ખવાય છે ને એ પ્રમાણે મેં પાણી ઉમેરેલું છે. હવે બટાટામાં મસાલા ચડી જાય એ માટે કરીને ઢાંકણ ઢાંકીને આપણે 3થી 4 મિનિટ સુધી ધીમા ગેસે ચડવા દેશું. તો 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, ગ્રેવી પણ પ્રોપર તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે છેલ્લે આની અંદર આપણે એક લીંબુનો રસ નાખીશું. લીંબુનો રસ અચૂકથી ઉમેરજો અને છેલ્લે ઉમેરજો. સાથે બારીક સમારેલી કોથમીર નાખીશું અને એક નાની ટીસ્પૂન જેટલી આપણે ખાંડ નાખીશું. તો ખાંડ નાખવાથી આ શાક ઘડ્યું નહીં બને, પણ બધો ટેસ્ટ તમારો બેલેન્સ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે બધું મિક્સ કરી લીધા બાદ આપણું શાક તૈયાર છે. બટેટાનું શાક બનાવતી વખતે એને 2 કલાક પહેલાં બાફીને રાખી દેશો ને તો શાક વધારે ટેસ્ટી બને છે. તો બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ શેર કરી છે, જેથી લોકો કહી જશે કે ભાઈ બટેટાનું શાક અને પૂરી તો તમારા જ. હવે શાક તૈયાર છે તો પૂરીને પણ આપણે તળી લેશું. તો નીચેનો ભાગ જે હોય એને સીધું નીચે જ નાખવાનું છે, કારણ કે એ ભાગ ભીનો હોય છે. ભીનો ભાગ સીધો તેલમાં નાખવાથી એના અંદર હવા ભરાય છે, ગેસ ભરાય છે, જેના કારણે પૂરી ફૂલે છે. તો આ છે સાયન્ટિફિક રીઝન એનું. તો આ રીતે કરશો તો તમારી બધી પૂરી ફૂલશે. ઉપરનો ભાગ ડ્રાય હોય છે તો એ ડ્રાય ભાગને આપણે સીધો તેલમાં નથી નાખવાનો.
ભીના ભાગને તેલમાં નાખશો એટલે ફટાક દેતી તમારી પૂરી આ રીતની જ ફૂલી જશે અને આ પૂરીમાં બિલકુલ તમારું તેલ નહીં ભરાય. હવે અમારા ઘરમાં આવી રીતે બદામી રંગની થાય ને પૂરી એવી પસંદ કરવામાં આવે છે, તો એકદમ ધોળી પૂરી અમને પસંદ નથી આવતી, એટલે મેં અહીંયા બદામી રંગની થાય ત્યાં સુધી તળી છે. જ્યારે આ રીતે પૂરી ઉપર બ્રાઉન સ્પોટ આવે છે તો એ દેખાવમાં પણ સરસ લાગે છે અને ખાતી વખતે એનો ફ્લેવર પણ નીખરીને આવે છે. તો આ રીતે મેં અહીંયા બધી પૂરી તળી લીધી છે. હવે પુરી બટેટાનું શાક હોય તો મરચાંને કેવી રીતે ભૂલાય? તો અહીં મરચાંને પણ આપણે તળી લીધા છે. તળાઈ ગયેલા મરચાં ઉપર થોડુંક મીઠું ભભરાવીને આને પણ આપણે સર્વ કરીશું. હવે મરચાં પણ તૈયાર છે તો આપણે ડુંગળીને કેમ ભૂલી શકીએ? તો સેલેડમાં આપણે ડુંગળી અને લીંબુની એક ચીરી મૂકી દીધી છે. તો લ્યો, તૈયાર છે આપણી ખાસ ગુજરાતી સ્ટાઇલ પૂરી અને બટેટાનું શાક. સવારનું લંચ હોય કે સાંજનું ડિનર હોય કે હોય પછી રવિવારનું બ્રંચ, આ કોમ્બો બધાને ગમશે. રેસિપી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ બોક્સમાં લખજો કે તમે શું જોઈને આ રેસિપી બનાવવા ઈચ્છો છો. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.